જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. ભાદરવા મહિનાની ખાસિયતો. ભાદરવો શ્રાવણ પછીનો મહિનો છે. આ સમયમાં વરસાદ હજી યથાવત રહે છે. વાતાવરણ ભેજવાળું હોય છે અને સૂર્યના કિરણો ઓછા પડતા હોવાથી પાચન શક્તિ કમજોર રહે છે. આ મહિનો ઋતુ પરિવર્તનનો સમય હોવાથી શરીરમાં ત્રિદોષ ઝડપથી અસંતુલિત થઈ શકે છે. તેથી આ મહિને આહાર અને વિહાર પર ખાસ ધ્યાન આપવું જરૂરી છે. ભાદરવા મહિનામાં શું ખાવું જોઈએ? તો કે અનાજ અને દાળ. મગ દાળ સૌથી ઉત્તમ માનવામાં આવે છે. તે પચવામાં હળવી અને પ્રોટીનથી ભરપૂર હોય છે. ભાત સાથે મગદાળની ખીચડી સર્વોત્તમ ભોજન છે. લાપસી શરીરને પોષણ આપે છે. વરિયાળી, ખીચડી, ડાળિયા, તલ, ગોળના લાડુ જેવા પદાર્થો યોગ્ય છે. શાકભાજીમાં શું ખાવું જોઈએ? તો કે લીલા શાકભાજીમાંથી દૂધી, તુરિયા, ગવાર, મીઠા લીમડાના પાન, મેથી, પાલક. કડવા શાકભાજીમાં કારેલા, મેથી, કડવા લીમડાના પાન થોડા પ્રમાણમાં લેવા. પાચન સુધરે અને કફ, પિત્ત દોષ ઓછા થાય. ફળો કેવા ખાવા? તો કે દાડમ, જામફળ, દ્રાક્ષ, આદુ, બોર, ચીકુ. વધારે ખાટા અને કાચા ફળો ટાળવા. દૂધજન્ય પદાર્થો. તાજું દૂધ, છાશ, મઠો, પણ એ બધું ગરમ પાણી સાથે, હળવા મસાલા સાથે લેવા. ઘી હળવી માત્રામાં પાચન અને ત્રિદોષ સંતુલન માટે ફાયદાકારક છે. મસાલા અને ઔષધિ પદાર્થો. આદુ, હળદર, જીરું, હિંગ, મરી પાચન સુધારે અને રોગ પ્રતિકારક શક્તિ વધારે. તુલસી, દાલચીની, લવિંગ, લીમડાના પાન ચા કે કઢીમાં ઉમેરી શકાય. શું ટાળવું જોઈએ? તો કે વધારે તેલિયું, મસાલેદાર, તળેલું ખાવું નહીં. બજારનું ફાસ્ટ ફૂડ, વાસી ભોજન, મીઠાઈઓ પાચન બગાડે છે. વધારે ઠંડા પીણા, આઈસ્ક્રીમ, સોડા કફ અને પિત્ત વધારશે. માંસાહાર અને દારૂ આ સમયમાં બિલકુલ ટાળવા યોગ્ય છે. ત્રિદોષનું સંતુલન. વાત દોષ: ઘી, ગરમ ખોરાક, તાજું દૂધ તેને સંતુલિત કરે છે. પિત્ત દોષ: દૂધી, છાશ, દાડમ, લીલા શાકભાજી પિત્તને શાંત કરે છે. કફ દોષ: આદુ, જીરું, મરી જેવા મસાલા અને હળવું આહાર કફને ઓછું કરે છે. એટલે કે ભાદરવા મહિનામાં યોગ્ય આહાર લેવાથી ત્રિદોષ આપોઆપ સંતુલનમાં રહે છે.
વિહાર: વહેલા ઉઠવું, નિયમિત યોગ અને પ્રાણાયામ કરવા, દિવસ દરમિયાન ઊંઘ ન લેવી, સાંજે ફરવા જવું. શુદ્ધ હવા અને ચાલવાથી પાચન સારો રહે છે. મનને શાંત રાખવા માટે ભજન, ધ્યાન, જપ કરવા. સટીટ અમૃત સમાન. ભાદરવા મહિનામાં સાત્વિક ખોરાક લેવો સર્વોત્તમ માનવામાં આવે છે. સાત્વિક ખોરાક હળવો, શુદ્ધ અને સરળતાથી પચી જાય એવો હોય છે. તેનાથી શરીરમાં પવિત્રતા, શાંતિ, તાજગી અને ઉર્જા રહે છે. પાચન તંત્ર પર ભાર ન પાડતા હોવાથી રોગપ્રતિકારક શક્તિ વધે છે. અતિ તેલિયું, મસાલેદાર અને બાહ્ય ખોરાકથી દૂર રહીને સાત્વિક ખોરાક લેવો એટલે અમૃત સમાન ફાયદા. સારાંશ: ભાદરવા મહિનામાં હળવું, પાચક, ઘરેલું, સાત્વિક અને ઋતુ પ્રમાણે ખોરાક લેવો. સટીક ખોરાક અમૃત સમાન છે, કારણ કે તે શરીર અને મનને શુદ્ધ રાખે છે અને ત્રિદોષને સંતુલિત કરે છે. યોગ્ય આહાર વિહારથી આ ઋતુ પરિવર્તનના સમયમાં શરીર તંદુરસ્ત રહે છે અને રોગોથી રક્ષા મળે છે. તો મિત્રો, ભાદરવા મહિનામાં શું ખાવું અને શું ન ખાવું તેની માહિતી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી વાતો સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.